આ પથ્થર અહીંયા શા માટે ગોઠવેલા છે એ ખબર પડતી નથી. એક તો તકિયા જેવો ગોલ પથ્થર, અરે આ તકિયા જેવો પથ્થર જાણે સ્પેશિયલી ઘડેલો.
હા,
તમરાના અવાજ આવી રહ્યા છે, તમરા. ये जो मल है मल, ये मल आप देख रहे हैं, ये है गुड़खर का। ये गुड़खर का हो सकता है ऐसा हम मान के चलेंगे। અહીંયા ગુડખરે લેટાડા માર્યા છે. જો કોઈ પણ ટુરિસ્ટ અહીં આવતા નથી. લગભગ 12 મહિનામાં 12 જણા પણ આ બેટ ઉપર ફરવા બાબતે કે પ્રકૃતિ દર્શન માટે નહીં આવતા હોય એવું આ નિર્જન વિસ્તાર છે. આ પથ્થર જોરદાર છે.
એનો આ મને મિની પીસ મળ્યો. આ જગ્યા બહુ મસ્ત છે ને અહીંયા જે પથ્થરોની કોતરણી થઈ છે તે પણ બહુ સરસ છે ને અહીંયા જે ટુરિસ્ટો જોવા નથી આવતા એમના માટે આ બહુ સારી જગ્યા છે.
આ જે છે કંઈક બખોલ જેવું બનાવેલું છે સ્પેશિયલી, અને આ તો કંઈ જૂનું લાગતું નથી. મને લાગે હમણાં કોઈક માલધારી લોકોએ અહીં રોકાતા હશે તો એના માટે રાખેલું હોવું જોઈએ. આને કાકિંડો બેટ શા માટે કહે છે એનું કારણ એ છે કે ઉપરથી ગૂગલ મેપમાં આનો આપણે વ્યૂ જોઈએ તો એકદમ કાકિંડાના મોઢા જેવું, વચ્ચે એની આંખ હોય અને કાકિંડાનું મોઢું હોય એવું આપણને લાગે છે. તો આપણે અત્યારે પહોંચી ચૂક્યા છીએ. ક્યાં પહોંચી ચૂક્યા છીએ?
તમારા સરપ્રાઈઝ એટલે કે કાકિંડો ડુંગર, કાકિંડો બેટ, અને આપણે રણના વચ્ચેથી બાઇક હલાવીને આવ્યા છીએ. આપણી બાઇકની હાલત જોઈ શકો છો તમે.
હવે આપણે આ જે કાકિંડો બેટ છે તે ચડશું.
કાકિંડો બેટ છે એ પ્રાકૃતિક એનું મહત્વ વિશેષ છે. કોઈ પણ ટુરિસ્ટ અહીં આવતા નથી. લગભગ 12 મહિનામાં 12 જણા પણ આ બેટ ઉપર ફરવા બાબતે કે પ્રકૃતિ દર્શન માટે નહીં આવતા હોય એવું આ નિર્જન વિસ્તાર છે કાકિંડો બેટ. એની આ નદી છે, આ નદીનું પાણી અહીંયાથી રણમાં જાય છે. જે રીતે નદીઓ સમુદ્રને મળે છે એ જ રીતે રણને પણ મળે છે. લગભગ નદીઓનું પાણી છે તે મોટાભાગે સમુદ્ર અથવા રણમાં વહી જાય છે. એકદમ સુનસાન અને વેરાન છે. આપણે ઓલી ચોટી ઉપર ચડશું સ્નેહભાઈ, સામે દેખાય ચોટી?
હે,
ત્યાંથી મસ્ત ચારે બાજુ રણનો વ્યૂ દેખાશે.
એ તો બીજો બેટ છે પપ્પા.
ના, એ જ છે, વચ્ચે કાંઈ રણ નહીં આવે, કાંઈ ઘણું નહીં. અહીંયાથી લાગે, અહીંયાથી ખાલી દૂર છે એટલે લાગે, બાકી જરીક જેટલી ટેકરી છે. આપણે લીલાગર મહાદેવનો ચડ્યો,
હમ
એના તો 10મા ભાગનું નહીં. લીલાગર તો અહીં સીધી ચડાઈ આવે.
હમ
તમરાના અવાજ આવી રહ્યા છે, તમરા. આ પોલડા ગુરખરના છે છોટું.
અચ્છા,
ये जो मल है मल, ये मल आप देख रहे हैं, ये है गुड़खर का। ये गुड़खर का हो सकता है, ऐसा हम मान के चलेंगे। હજુ તો અહીંયા લેટાડા મારે, અહીંયા ગુડખરે લેટાડા માર્યા છે. જો જંગલ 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 જંગલ. ગરમી તો સવારથી થાય નહીં. ઓથી પાછળનું દેખાશે રણ, બધો દેખાશે. વિશિષ્ટ પ્રકારની જે ડિઝાઇન બની છે આમાં પથ્થરમાં, એ કુદરતની લીલા છે, ઓટોમેટિક બની છે. સ્નેહભાઈ, શું લાગે તમને એ વિશે, કઈ રીતે બનતી હશે?
પાણીના પ્રવાહથી.
પ્રવાહથી
તેમાં સતત પાણી છોકાયા કરે તેથી તેમાં કોતરણી થઈ જાય છે.
ઘસારો થઈ જાય ને.
હા,
કાકિંડા બેટનું ક્ષેત્રફળ ખૂબ જ વિશાળ છે. દૂરથી આપણે જોઈએ તો આપણે એમ થાય કે ખૂબ જ નાનું હશે. ક્યારના હાલીએ તો આપણે એના અડધે નથી પહોંચ્યા. હવે આપણી એની ચોટી જે છે સામે દેખાય છે, એ ચોટી ઉપર પહોંચવાની તૈયારીમાં છે. સામે દેખાય, સામે દેખાય એમ આપણે કહીએ છીએ, પણ છે ખાસી એવી દૂર છે. અને અહીંયા પણ કંઈક અવશેષ છે, પથ્થર ગોઠવેલા. પસીનો થઈ ગયો છે હવે શરીરને. કેટલો 1 કિલોમીટર હાલ્યા હશું સ્નેહભાઈ આપણે?
હા,
એક પૂરો કે ઓછો?
એકમાં થોડા ઘણા મીટર ઓછા હશે.
બરાબર. અહીંયાથી આપણે રણ દેખાય છે મસ્ત. મોટા ભાગે બાવળ જ છે, બાવળ છે, થોર છે અને પીલુના ઝાડ એટલે કે જારા, જેને દેશી ભાષામાં ઢુવા કહે છે. આ પથ્થર અહીંયા શા માટે ગોઠવેલા છે એ ખબર પડતી નથી. એક તો તકિયા જેવો ગોલ પથ્થર, અરે આ તકિયા જેવો પથ્થર જાણે સ્પેશિયલી ઘડેલો હોય એવો.
હા,
તો આપણે આ કાકિંડા બેટની ઉપર જોઈ રહ્યા છીએ કેવી રીતના પથ્થરો અહીં રાખેલા છે. અને આ તો સ્વાભાવિક છે કે માણસોએ ગોઠવીને મૂકેલા છે.
ત્યાં પણ છે નહીં છોટુભાઈ?
હા, ત્યાં પણ છે.
તું
અહીંયા પણ એવા જ પથ્થર લાખેલા છે અને આપણાને એવું લાગે છે જે જેવું તકિયા હતા, તકિયા જેવો પથ્થર હતો. મને લાગે છે કે આ પથ્થર બહુ જૂના હશે અને આ પથ્થર ઉપર મીઠો છે. આ પથ્થર આખો ઘસાઈ ગયો, આખો પથ્થર ઘસાઈ ગયો છે, નીચેથી આખો ખોખલો થઈ ગયો છે. હજી એક ઉપર છે, એની માહિતી પણ તમને આપશું. અને અત્યારે આપણે ટોચ ઉપર જઈ રહ્યા છીએ અને અહીંયા બહુ બધા પથ્થરો છે જેમાં કોતવલી થયેલી છે. આ જો જોરદાર પથ્થર, એકદમ કાચબા જેવો,
એકદમ લીસો છે ને?
એકદમ લીસો. આ પાણીથી થવાનું કારણ એ છે, એટલે કોતવણી થવાનું કારણ એ છે કે આ પેલા જૂના સમયમાં દરિયો હતો અને આ કોતવણી એટલે જ થાય કે સતત એમાં પાણી પછડાય અને એમાં ખાડા કરી નાખે કે કુદરતી રીતે કોતરી નાખે. કોતવણી થઈ છે. આ પથ્થરને તમે જોઈ શકો છો કેટલો મોટો છે અને એની કોતવણી પણ ખાસ લાગે છે થોડીક. ચાલો આગળ જઈએ. આ જે ઝાડ છે એ અમારા જે અમારો ગામડો છે એમાં એમ કે છે કે જાણે કે આપણે છીએ એ આપણી બેનને કે કોઈ પણને તો મારીને તો આપણામાં હાથ ઉગે એમ કહેવામાં આવે છે અમારા ગામડામાં. અહીંયા બહુ બધા છે, તો કેટલા જણાએ માર્યો હશે. હવે અહીંયાથી રણનો વ્યૂ દેખાય છે આપણાને ખાસો એવો.
ઓ my God, પાછળ પર રણ દેખાય છે જોરદાર, ક્યાં બાત. તો હવે આપણે આવી ગયા છીએ કાકિંડા બેટની સૌથી ઊંચી ચોટી ઉપર,
હા
જ્યાંથી ચારે બાજુ રણ દેખાય છે આપણને. આ બાજુ તો ઊંડી ઘણી કોતર છે,
હા,
તો ઉપર પણ આવી બધી જોરદાર ડિઝાઇન બનેલી પથ્થરમાં.
સતત પાણીમાં ઘર્ષણ પામી અને આ પ્રકારની કુદરતી રીતેની ડિઝાઇન છે એ બને છે પથ્થરોમાં. બધી અલગ અલગ પથ્થરનો કલર પણ મોટા ભાગે લાલ અને કાળો છે.
આ જોઈ શકો છો,
આ પથ્થર જોરદાર છે.
આ જગ્યા બહુ મસ્ત છે ને અહીંયા જે પથ્થરોની કોતરણી થઈ છે તે પણ બહુ સરસ છે ને અહીંયા જે ટુરિસ્ટો જોવા નથી આવતા એમના માટે આ બહુ સારી જગ્યા છે, પણ તે અહીંયા આવતા નથી, કેમ કે રસ્તો અહીંયાનો છે જે તે રણના વચ્ચેથી આવે છે. એટલે
આ જે છે કંઈક બખોલ જેવું બનાવેલું છે સ્પેશિયલી, અને આ તો કંઈ જૂનું લાગતું નથી. મને લાગે હમણાં કોઈક માલધારી લોકોએ અહીં રોકાતા હશે તો એના માટે રાખેલ હોવું જોઈએ. જોરદાર છે. આપણી બાઇક ક્યાં છે?
આપણી બાઈક અહીંથી નથી દેખાતી લગભગથી.
ઓ ઓલી નદી રહી ને જે છીપરવાળી, એની બાજુમાં બાવર પાસે, ઓ ત્યાં કણે આપણી બાઇક છે રાખેલી.
હા હા
અને આપણે જોઈએ છીએ ચારે બાજુ રણ દેખાય છે. અને આ કારો બેટ છે સ્નેહભાઈ, આ રણેશ્વર હનુમાન બેટ, આ કારો બેટ, અને સામે દેખાય છે એ ગાંગટા બેટ, અને આ બાજુ આ સામે દેખાય ખડીર, આખો વિસ્તાર વચ્ચે આખો રણ છે.
હા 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 હા.
તો આ છે મિત્રો કાકિંડો બેટ, અને જેને શુદ્ધ ગુજરાતીમાં કાચિંડો પણ કહે છે. અને આને કાચિંડો બેટ કહેવાનું કારણ છે એ આપ થંબનેલમાં જોયું હશે કદાચ કે ઉપરથી જો આનું વ્યૂ જોઈએ આપણે, આને કાકિંડો બેટ શા માટે કહે છે એનું કારણ એ છે કે ઉપરથી ગૂગલ મેપમાં આનો આપણે વ્યૂ જોઈએ તો એકદમ કાકિંડાના મોઢા જેવું, વચ્ચે એની આંખ હોય અને કાકિંડાનું મોઢું હોય એવું આપણને લાગે છે. એટલે જે તે સમયે આ બેટને કાચિંડો અથવા તો કાકિંડા બેટ તરીકે ઓળખવામાં આવે છે. અને અમારી સામે ગુડખર છે, દૂર દૂર ઊભેલા બે, પણ કેમેરામાં કદાચ નહીં દેખાતા હોય એટલા દૂર સુધીના.
ક્યાં?
ઓ બા સામે.
ઓએ,
બોલ બોલો.
આ પથ્થર જેવો એકદમ ગોલ, જાણે એકદમ લેધરનો બોલ, પણ મિની લેધરનો બોલ. આ લેધર કરતા પણ વધુ લાગે, તો એનો મોઢું પણ ફોડી શકે છે. આ જે કાકિંડો બેટ છે એમાં તમારે જો આવવું હોય અને ભરપૂર ગરમીની સિઝનમાં આવવું પડે, અધરવાઇઝ અહીંયા પાણી ભરાયેલું હોય છે. એટલે જ અમે અત્યારે આવ્યા છીએ અને અમને મોકો મળ્યો છે. અને આ પથ્થર તમે જુઓ, એકદમ શિવલિંગ જેવો એનો આકાર છે અને એકદમ વચ્ચે ગોલ થઈ ગયો છે, જોઈ શકો છો તમે.
આ જગ્યા વિશે બીજું શું જણાવશો તમે છોટુભાઈ?
અને આ જગ્યા વિશે આપણને એવું લાગતું હતું કે આ નનકું છે, પણ આ બહુ મોટું છે, છેક ઉहाँ સુધી ફેલાયેલ છે આ. અને અહીંયાથી વ્યૂ પણ બહુ મસ્ત આવે છે. અને આપણી જો ધોળાવીરા આવી તો અહીંયા આવી શકાય, અને અહીંયા આવી તો આપણે રણેશ્વર હનુમાન જવાનો. કેમ કે જે રણેશ્વર હનુમાન છે, હું આ કોઈ એટલા લોકો આવતા નથી. અમારે જેવા જે લોકો છે જે ઘુમકડી હોય એના માટે આ છે, અને એટલે છે, અને કોઈ પણ આવી શકે છે, પણ કોઈને એટલી જરૂર નથી. બધાને ખાલી ધોળાવીરા અને ખડીર જ જોવો છે, કાંઈ એ જ નથી રહસ્યમાં. આ પણ બધું છે, જેમ કે આ પથ્થરોના કોતરણી, જેમ કે પછી હનુમાન દાદા હું છે રણમાં બેઠા છે એ પણ, અને બહુ બધું જોવાલાયક છે. પણ આપણાને ખાલી ધોળાવીરા અને ખડીર જ દેખાય. અને જો આપણે પ્રકૃતિનો બીજો સ્થળ જોવો હોય તો આપણે અહીંયા આવવું. એટલે તમે જાણે કે ધોળાવીરા જોઈ લીધું છે ને બીજું રહસ્યમય અને પ્રકૃતિ વાળું જોવું છે તો તમે અહીંયા અને રણેશ્વર હનુમાન જઈ શકો છો. અને નજીકના સમયમાં આ જ ઉનાળામાં શક્ય હશે તો આપણે કાળા બેટનો પણ વિડીયો બનાવશું. ગાંગટા બેટનો પણ બની ગયો છે, એટલે ગાંગટા બેટની તો બધા જોયો જ હશે, લિંક આપી દઈશું વિડીયોમાં.
શું
અને આપણે શક્ય હશે તો કાળો બેટ અને ગોરો બેટનો વિડીયો બનાવશું. આ કંઈક અલગ કલરનો પથ્થર છે, જોઈ શકો છો, એકદમ પર્પલ કલરનો. હવે આપણે અહીંથી જઈ રહ્યા છીએ પરત, અને આપણી બાઇક આગળ.
એટલે કે
આ જે અવાજ છે તે તંબરાનો આવી રહ્યો છે.
એ બાજુ ઉતર,
હલો,
ઓલો પથ્થર જોતા જ અહીંયા નહીં. આ શેના માટે બનાવેલા છે
શું
એ પથ્થરના થલા?
એ પથ્થરના? મને એવો લાગે છે કે જે આ પથ્થર રાખેલા છે એવો બેઝ બનાવીને એના ઉપર ભૂંગા બનાવતા હશે. જોઈ શકો છો.
સ્નેહભાઈ વાત કરી કે ભૂંગા કે પોતાના આવાસ બનાવવા માટે આવા પ્રકારના બેઝ બનાવીને આના ઉપર બનાવતા હોવાનું આપણે અનુમાન લગાવી શકીએ. અને માટી કે કાંઈ લગાવ્યું હોય તો સમયાંતરે વરસાદના લીધે માટી છે એ ઘસાઈને પાણીમાં વહી ગઈ હોય અને ઘાસના ભૂંગા બનાવ્યા એના અવશેષો પણ તણાઈ ગયો. પણ પથ્થર જે છે એ વ્યવસ્થિત ગોઠવેલા અને મોટા જથ્થામાં હોવાથી પથ્થર તણાઈને નીચે ગયા નથી એવું આપણે માની શકીએ. અને અહીંયા એક ઝરણું છે જે વરસાદમાં પાણી અહીંથી વહેતું હશે.
અને
ચોમાસે દરમિયાન આ સ્થળે આવવામાં થોડી તકલીફ પડે, નહીં તો અહીંયાથી છે આ પાણી જોરદાર વહેતું હશે. જુઓ તમે કેવા પથ્થર છે. અહીંથી આ ઝરણું ઉપરથી પાણી આખા ડુંગરનું છે તે અહીંથી આવી અને આ બાજુથી અહીંથી નીચે જઈ અને સામે પછી રણમાં આપણે જ્યાં બાઇક ઊભી રાખી, જ્યાંથી આપણી યાત્રા સ્ટાર્ટ કરી આજની, ત્યાં સુધી આ પાણી ભેગું થઈ અને જતું હશે. તો આજના આ કાકિંડો બેટના વિડીયો પર તમારા પ્રતિભાવોની અમે રાહ જોઈશું. અમારા ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર પણ અવશ્યથી કરજો. આવા પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલા કોઈ પણ સ્થાનોની તમે યાત્રા કરી હોય તો અમને તમે કોમેન્ટ કરી અને જણાવજો. અમને અમારા ચેનલ પર આપે જે પ્રતિભાવ આપ્યા છે તે બદલ અમે આપના આભારી. જય હિન્દ, વંદે માતરમ, જય સિયારામ.
ભારત માતા કી જય.
ઉપર બેઠો હતો,
ઉપર બેહી.
હું અહીંયા બે તો ઉપર બે. જય હિન્દ, વંદે માતરમ, જય સિયારામ.
ભારત માતા કી જય.
અને અમે કાલે રણેશ્વર હનુમાન ગયા હતા, તો અમને આ વચ્ચે રસ્તામાં પડ્યો, તો અમે અહીંયા આવ્યા. પહેલાં અમે જતા હતા ભંજળો ડુંગર, પણ અમે ન ગયા કારણ કે તેમાં હાલવાનો બહુ હતો ને બધા જણા અમુક જણા જોયો જ હશે, એના કરતાં આપણે આ બતાવી. આ પથ્થરની કોતરણી પણ એવી જ થઈ છે. જો જાણે આ હાઈવે છે ને આ બધા કાચા રસ્તા છે, આ હાઈવે છે, જોઈ શકો છો.